Vadodara police ભવનમાં ઉચ્ચ અધિકારીઓને મળવા ગયેલા શખ્સે પોતે CBIના અધિકારી હોવાની ઓળખ આપી. જો કે પોલીસ અધિકારીઓને તેની વર્તણૂક અને ઓળખ પર શંકા જતા તેમણે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી. તપાસના અંતે વ્યક્તિની સચ્ચાઈ સામે આવી. સીબીઆઈ અધિકારી તરીકે ઓળખ આપનાર શખ્સનું નામ ઘનશ્યામ ભાનજી સંઘાની છે, જે વ્યવસાયે કડિયા કામ કરે છે. પોલીસની ઝીણવટભરી તપાસમાં તેના બોગસ દસ્તાવેજો મળી આવ્યા હતા. પોલીસે આરોપી ઘનશ્યામ સંઘાની પાસેથી દિલ્હી CBIના નકલી ઓળખ કાર્ડ્સ ઉપરાંત પત્રકારત્વના બોગસ કાર્ડ્સ પણ જપ્ત કર્યા છે. તેની પાસેથી CBI press, CID trust, TNP news અને દિલ્હી ક્રાઇમ જેવી સંસ્થાઓના I cards મળી આવ્યા છે. રાવપુરા પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. TV 18 news network સાથે બ્યુરો હેડ બસર મલિક.
એ અમે તપાસ કરીએ, કારણ કે આ બધી ટ્રસ્ટ અંદર તો ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન, ડિટેક્ટિવ, હવે એવું કોઈ ટ્રસ્ટ હોય તો ટ્રસ્ટ એ ટ્રસ્ટ દ્વારા પ્રમાણિત છે, ટ્રસ્ટને મંજૂરી ચેરપર્સન દ્વારા તો ટ્રસ્ટીઝ દ્વારા, ટ્રસ્ટીઝ હયાત છે કે નહીં, એમના સંસ્થા માન્ય છે કે નહીં, આ માન્ય છે તો પછી એને રજીસ્ટ્રેશન કરાયું છે કે નહીં, that we will check.
આમાં સજાની જોગવાઈ શું હોય?
આ fraudulent use of any government ઓફિશિયલના articles હોય, ગણવેશ હોય, એનું 205ની બીએનએસની કલમ આધારે અહીંયા 3 મહિનાની સજા અને 5,000ના રોકડ દંડની સજા આમાં જોગવાઈ કરવામાં આવી છે.
આવા મેડમ, આવા જે છે એ લોકો સ્ટીકર લગાવીને પણ ફરશે, તેના માટે કોઈ આગળની કાર્યવાહી?
અવારનવાર અમે લોકો લોકોને પણ જાગૃત કરીએ છીએ અને એવી કોઈ ફરિયાદ મળે તો અમે લોકો પણ પ્રોએક્ટિવલી કામ કરતા હોઈએ છીએ. સાથે સાથે જ્યારે પણ આવું વ્હીકલ ચેકિંગ ડ્રાઈવ હોય છે અથવા તો એવી કોઈ જગ્યાઓમાં પણ આકસ્મિક ચેકિંગ થતું હોય છે, ભીડભાડવાળી જગ્યાઓ હોય અથવા તો પછી જ્યારે વ્હીકલની અંદર પણ આવું નામ અથવા આગળ પ્લેટ ધરાવતા હોય તો અમે લોકો ટ્રાફિક પોલીસ દ્વારા પણ આ કાર્યવાહી કરાવડાવતા હોય છે. એમના રજિસ્ટ્રેશનથી લગાડીને બધું એમને ડિટેન પણ કરતા હોઈએ છીએ.
આ વડી.